ધન ધન કાઠિયાવાડ, ધન ધન તારું નામ, પાકે જ્યાં રણબંકા ને રૂપ પદમણી નાર. કાઠિયાવાડ કે જેના માટે કહેવાય કે એના પાણે પાણે ઇતિહાસ છુપાઈને પડેલો છે. બસ આ જ ઇતિહાસને આપણે વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કાઠિયાવાડની ધરાની આવી જ એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલું છે. નટખટ મૃગલીની જેમ ગેલ કરતા શેતલ નદીના નિર્મળ નીર માથે તપીને ચાંદી વર્ણો બની ગયેલો માથાફાળ તાપ ધુબાકા મારી રહ્યો હતો. પરદેશી બાવળિયાની છાતી માથે રાખીને સૂતેલો વગડો સાવ સુનકાર થઈને પડ્યો હતો. હિલ્લોળાતા બાવળિયા એક પગા તપસ્વીની જેમ સ્થિત પ્રજ્ઞ થઈને ઊભા છે. બપોરા બરાબર તપ્યા. ચાપરાજવાળાએ ચારેય દિશાયુમાં નજરને ઘુમાવી. બળબળતા બપોરનો તીખો તમરાટ, એ સિવાય કાંઈ દેખાયું નહીં. અને કદાચ કોઈ માણસ દેખાય તો પણ હું? નેક ટેકનો અટલ અડીખમ એવો ચરખાનો ચાપરાજવાળો ઘડીભર થંભી ગયા. વણસેલી પરિસ્થિતિનો ઉકેલ શોધવા એણે મનને કસ્યું. વાત એમ હતી કે ભાવનગરના આતાભાઈ ગોહિલને રાજ વિસ્તારની લાલસા ઘેરી વળેલી. રાજનો વિસ્તાર વધે એટલી જ વાત નહોતી, સાથે પોતાની બહાદુરીનો નવગજ નેજવો ફગફગે એવી પણ એમની મનોકામના હતી. આતાભાઈએ ભાલાની અણીએ મહુવા સર કરેલું. પછી એની નજર કામધેનુ જેવા દૂજતા કુંડલા માથે ગઈ. કુંડલાને સર કરવાના મનસૂબા જાગ્યા. એ સાથે જ હુકમ છૂટ્યો કે ચરખાના ચાપરાજવાળાની આગેવાની તળે સેના હાબદી થઈ અને તોપોના રેકડા કુંડલા બાજુ રવાના થયા. દળ કટક શેતલનો કાંઠો ચઢીને જૂના સાવરની સીમમાં પ્રવેશ્યું ત્યાં એની વેગવંતી ગતિ ગોકુળ ગાયની જેમ સાવ ધીમી થઈ ગઈ. સાવર ગામની સીમ રેચક જમીનમાંથી પસાર થવું મુશ્કેલ. એમાંય ઘણી સાવચેતી છતાંય તોપોના ચાર રેકડા હલવાયા. દેશી પૈડા રેચક જમીનમાં ખૂપી ગયા. રેકડા બહાર કાઢવા માટે જેમ જેમ કારસો થતો જાય એમ એમ રેકડાના પૈડા ઊંડા ને ઊંડા ઉતરતા જાય. એને બહાર કાઢવાની એક પણ કારગત સફળ થતી નથી. મોકળા થવાનો માર્ગ મળતો નથી. ચાપરાજવાળો વિચાર કરે, મનને કસે, પણ એકેય વિચાર હાથવગો થતો નથી કે જેનાથી રેકડા બહાર નીકળે. આશાભરી નજરે એક પછી એક માણસને હંભારે. એમાં નેસડીના કણબી મૂળા પટેલ એમની નજર સમક્ષ ઉપસી આવ્યા. માથે આટાળી પાઘડી, પાસાબંધી પહેરણ, ચપોચપ ચોણી પર ફાળિયાની આડી ભેટ વાળેલ હોય, આઠેય આંગળીએ સોના ચાંદીના વીંટી વેઢલા ને હાથમાં ચાંદી મઢ્યો હોકો. મૂળા પટેલ તનડાના શોખીન, એટલા જ પાછા મનડાના રંગીલા માણસ. દર વર્ષે ગાંડી ગીરમાં આંટો મારે. ચાપનેશ, વાણિયાળી, ગાળી, કરંજાળી, છોડવડી, વાઘા ટીંબો, લપટણી, કાહો એમ ગીરના એકે એક નેસડામાં આંટો વાઢી લે. એમાંથી મનમાનીતી ભેંસો વીણી વીણીને મૂલવે. ભેંસોમાંય નજર નાખી લે. વેતભર આવ, પગની ટૂંકી ગુડી, પથારી કરીને સૂઈ રહેવાય એવો પોળો બરડો, કૂંઢા શિંગડા, મોં માગ્યા દામ ચૂકવીને ભેંસો ઘરે લાવે. ભેંસના રૂપ અને ગુણ પ્રમાણે એના નામ પાડે. તેજલ, નાગણ, ભીલી, ભૂડી, વળી અને પેટના છોરુની જેમ હાચવેય ખરા.
ભેંસોના કઢિયા દૂધ દોઈને એ બળદોને પીવડાવે. ચાપરાજવાળાની નજર સામે મૂળા પટેલના હાવજને હંફાવે એવા બળદો દેખાણા. જો એવા બળદો હોય તો રેકડા બહાર નીકળે. મૂળા પટેલ આતાભાઈના માનીતા માણસ. ભાવનગર આવે એટલે માસ બે માસ રજવાડી મહેમાનગતિ માણે. સમાચાર સાંભળી આતાભાઈ આવ્યા. એમણે પરિસ્થિતિને નજરો નજર નિહાળી. બાપુ, નેસડીથી મૂળા પટેલને બોલાવીએ તો? તે બોલાવો ને. એમ નહીં, એના બળદો આવે તો આવડા રેકડા બહાર નીકળે. માણસને સંદેશો લઈ નેસડી ગામે રવાના કર્યા. મૂળા પટેલ આવ્યા. બાપુ, મને યાદ કર્યો? પટેલ, કામ પડે તઈ હારું માણા હાંભરે. રાખો રાખો બાપુ, મારામાં એવી કાંઈ હારપ છે તે? હારપ જ કહેવાય ને, અમે વાત કરીએ એની ના નો પાડો ને તે. આતાભાઈએ મૂળા પટેલને વાતના વીંટામાં બાંધી લીધા. મૂળા પટેલ બંધાઈ ગયા. પટેલ, તમારા બળદો મોકલો એટલે રેકડા નીકળે. આતાભાઈની વાત સાંભળીને પટેલનું મોં ઝાંખું પડી ગયું. એમના મોં પરની ખુશી દીવડાના તેજની જેમ ઓલવાઈ ગઈ. મૂળા પટેલ થોથરાતી જીભે બોલ્યા, રેકડા તો બહાર નીકળે, પણ. તે થોડી વાર અટક્યા, પછી આતાભાઈ સામે જોયું. પછી તમે કુંડલાને ભાંગો ને? કુંડલા ભાંગે એટલું જ નહીં પટેલ, તોપોની ધણેણાટી બોલે. એમ થાય તો વાંક તો મારો ગણાય ને, કુંડલા ભાંગ્યાનો ભાગીદાર હુંય થાવ ને. મૂળા પટેલ સાવ દીવા જેવી વાત કરી નાખી. પછી કુંડલાના ખુમાણ દરબારું મને કાંઈ હખે રહેવા દે? મૂળા પટેલનું આમ બોલવું આતાભાઈને ગમ્યું નહીં. એમ ભીંસ દઈને બોલ્યા, તે ભલે ને, પાણીમાં રહેવું ને મગર હારે વેર બાંધવા જેવી વાત થાય બાપુ. વાત લાખેણી હતી, એમાં લગરી ક્યાંય ફેરફાર થાય નહીં. કંટા ખુમાણો મૂળા પટેલને જંપ ન લેવા દે. આતાભાઈ અને ચાપરાજ વાળો એકબીજાની સામે મોં ફાડીને જોઈ રહ્યા. શું કરવું એ હુજતી નહોતું. આથમણા આભમાં ગલાલની છોડો ઉડતી હોય એમ રતાશ ઘેરાવા લાગી. બાવળિયાની કાંટાળી ડાળીઓ વચ્ચે લપાતો છુપાતો સૂરજ હાંજની વિદાયે વિહવળ હોય એમ અશ્રુભીનો લાગતો હતો. આતાભાઈએ ચાપરાજવાળા સામે સંકારો કર્યો અને પછી મૂળા પટેલને કીધું, એવું હોય તો પટેલ, કુંડલા ન ભાંગીએ, બસ કહેતા હો તો લખી આપીએ. ભલે ભલે બાપુ, મારા બળદો આવે, રેકડા નીકળે, પણ. પટેલની આંખો સહેજ ઝીણી બની. રજવાડાના કાવા દાવાનો આછો અણસાર એમની આંખોમાં પડળ પાછળ ઉપસવા લાગ્યો. મનમાંથી અંદેહો કાઢી નાખો, લ્યો લખી આપું. ભલે. મૂળા પટેલના દિલમાં ભારોભાર ભરોસો બેસી ગયો. અટકળે ઉગી નીકળેલી શંકા પણ ઉડીને હવામાં ઓગળી ગઈ. ડાલા મથ્થા હાવજની બરોબરી કરે એવા કરા ફાઇટ બળદિયા નેસડી ગામેથી આવ્યા. તોપોના રેકડામાં જોડાયા અને જેમ માખણમાંથી મોવાળો ખેંચે એમ રેકડાઓને કળણમાંથી ખેંચી લીધા. રેકડાની દિશા બદલાણી નહીં, તે તેની નિર્ધારિત દિશામાં જ અચલ રહ્યા ને કુંડલા માથે તોપોની ધણેણાટી બોલી. એ સાથે છંછેડાયેલો હાવજ ડણકૂદે એમ હાદો ખુમાણ હાકોટા કરવા લાગ્યા. એની અડાભીડ હાક ભાવનગરના તસુએ તસુએ હચમચાવા લાગી. હાદા ખુમાણને સઘળી બાતમી હાથ લાગી ગઈ હતી.
મૂળા પટેલે બળદિયા ન આપ્યા હોત તો રેકડા બાળ નીકળત જ નહીં ને કુંડલા માથે હુમલો થાત જ નહીં. હાદા ખુમાણે લાગ લલાટ બે વખત નેસડી ભાગ્યું, પણ એમની મુરાદ બર આવી નહીં. મૂળા પટેલ હાથ નો આવ્યા. મૂળા પટેલે આતાભાઈ આગળ વાત મૂકી, બાપુ, તમે મને બોલીને પાછો આંધ્ર થાઈદરો? પટેલ, હું બોલ્યો જ ક્યાં છું? મેં તો લખી દીધું છે ને. વાત પણ સાચી હતી, લખી આપ્યું હતું, પણ લખાણ નીચે રજવાડાની મોરછાપ મારી નહોતી એટલે કાયદો નહોતો બન્યો. બાપુ, આપ જેવા રાજવીના મોંમાં આવી બેધારી તલવાર જેવી વાત શોભતી નથી. મૂળા પટેલનો આતંક અકળવા લાગ્યો. રૂડા રૂપાળા રજવાડાની ભીતર ખદબદતી સત્તા લાલચા એના આળા મનને દજાડવા લાગી. મૂળા પટેલને સાવરનું વાશિંગણ સોંપ્યું. એક એક સાથી પાછળ એક એક ઘોડે સવાર મૂક્યા. એમના રક્ષણની સઘળી જવાબદારી ચાપરાજ વાળાને સોંપી. પણ ખુમાણોના ધાડાને ખાળવા મુશ્કેલ થઈ પડ્યા. મૂળા પટેલના કુટુંબની સ્થિતિ કફોડી થઈ. એમને તો ધરમ કરતા ધાડ પડ્યા જેવી વાત થઈ. ભલું કરવા જતાં ભોરિંગના ભોણમાં હાથ ઉતરી ગયો. આતાભાઈને સઘળી વાત સમજાઈ ગઈ. આ પાડા વાકે પખાલીને ડામ હતો. એમના દિલમાં પણ પસ્તાવાના નીર ખળખળવા લાગ્યા. ભારે થઈ સત્તાના કેફમાં હું વેણ ભૂલ્યો અને ઉજળા મનેખ માથે મોત આવીને બેઠું. પણ હવે તો તીર કમાનમાંથી છૂટી ગયું હતું. મિત્રો, આવી જ બીજી આપણા લોક સાહિત્યની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો. અને એક ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય, જ્ઞાતિ, જાતિની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો કે એમનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. મિત્રો, જો તમને વિડીયો ગમે તો તમારા દોસ્તો સુધી જરૂર શેર કરજો.